અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં સવા વર્ષ પહેલા નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી મહારાષ્ટ્રના બિયર બારમાંથી ઝડપાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં અગાઉ પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનામાં સંડોવાયેલા આરોપીને Bharuch એલસીબી પોલીસે મહારાષ્ટ્રના ખાપર ખાતેના બિયર બારમાંથી અટકાયત કરી હતી. Bharuch એલસીબી પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી કેતન કુમાર ગુલાબસિંહ વળવી હાલમાં મહારાષ્ટ્રના ખાપર ખાતે આવેલ જયેશ બિયર બારમાં નોકરી કરે છે તેવી બાતમીના આધારે તેની અટકાયત કરી હતી. તે આ આરોપી વિરુદ્ધ સવા વર્ષ અગાઉ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં દારૂના ઝડપાયેલા જથ્થા અંગેના ગુનામાં સંડોવણી બહાર આવી હતી અને તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા નાસતા ફરતા આરોપી કેતન કુમાર ગુલાબસિંહ વળવીને બિયર બાર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.